Hello guys, good morning બધા. તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે શાના માટે વિડીયો છે. અને આપણે ખેતરમાં ચાડીઓ બનાવવાનો છે, એટલે જીરામાં ઊભો કરવાનો છે ચાડીઓ. અને આપણે તે લખવાનું છે કે welcome to my ખેત. તે લાવી દીધું છે. આજુ પૂઠું, બૂટનું પૂઠું છે અને આના ઉપર લખવાનું છે. કલર લાવી દીધા છે, પેન્સિલ છે અને આ છે બેગ મારી. ટેકવાનીને થોડીક આપણે પેન્ટિંગ કરીશું, પછી તમને બતાવું હું. અને બીજી બધી વસ્તુ પેલી બાજુ પડી છે, સામે લાકડા તે બધા. પહેલાં હું પેન્ટિંગ કરી નાખું, પછી તમને હું બતાવું. દોસ્તો, આપણે કરણભાઈને બોલાવી દીધા છે આપણે વિડીયો ઉતારવા માટે અને અત્યારે પેન્ટિંગ ચાલુ છે. જો, welcome to my ખેત લખી કાઢ્યું છે પેન્સિલથી અને હવે કલરથી ઘૂંટવાનું બાકી છે. અને આ છે આપણે ફૂટું, એના પર ચોંટાડવાનું બાકી છે. આ રીતે કામકાજ ચાલુ થઈ રહ્યું છે. મારી રીના બેઠી સામે અને કરણભાઈ આવી ગયા છે વિડીયો ઉતારવા માટે, શૂટિંગ કરવા માટે, આપણે મદદ કરવા માટે શૂટિંગમાં. દોસ્તો, આપણે કમ્પ્લીટ લખી નાખ્યું છે welcome to my ખેત અને હવે આપણે આના ચોંટાડી દઈશું, એટલે ફૂટા ઉપર. કમ્પ્લીટ ચોંટાડી નાખ્યું છે. શું લાગે જુઓ. બધી વસ્તુ લઈને નીકળી ગયા છે ખેતરમાં આપણે જીરામાં, એટલે કે જીરામાં ચાડીઓ ઊભો કરવાનો છે. જીરા નજર ના લાગે ને એટલા માટે ખાસ તો તાર લઈ લીધો છે, લાકડો છે બધો. અને કરણભાઈ લેવા જાય છે પાછળ. આપણે જે ચાડિયાને પહેરાવાના છે ને જે કપડાં, તે મારા જ છે. તે જોયું કેવા કપડાં છે, તો હું તમને બતાવું આગળ બનાવી રહ્યું એટલે એ વિડીયોમાં તમે જોડાઈ રહેજો. દોસ્તો, આ છે જગ્યા આપણી ખેતરની, એટલે કે બોર્ડર છે વચ્ચો વચ્ચ. જો, અહીંયાથી માંડીને અહીંયા સુધી આ જગ્યા પર આપણે ચાડીઓ બનાવવાનો છે. પહેલાં તો બે ખાડા ખોદીશું. આ છે ખનીતરું, બધું વસ્તુ લાવી દીધું છે કોણ કમ્પ્લીટ. હવે તૈયારી કરવાની છે એટલે ખાડા ખોદીને. દોસ્તો, આપણે લાકડા ઊભા કરીને આપણે હવે કપડાં પહેરી નાખે છે ચાડિયાને, એટલે કે મિની સંજય બની ગયો છે. આ કપડાં મારે જ છે. હજી જુઓ તમે આગળ શું બને છે બધું. અડધી પ્રોસેસ થઈ ગઈ છે, 50% પ્રોસેસ થઈ ગઈ છે એમ. દોસ્તો, ચાડીઓ બનાવી નાખે છે. જો, આપણે welcome to ખેત કમ્પ્લીટ કપડાં પહેરી નાખે, તેનું મોઢું બની નાખ્યું એટલે ગોળાવાળું, અને કમ્પ્લીટ તેનું પ્રોસેસ કરી નાખી છે. અને હજી મફલક બાકી છે, એટલે કે ઓઢણી પહેરાવાની. કેવો બને તે કોમેન્ટમાં જરૂર જણાવજો, કેવો બને છે તે. અને અડધો બટન નહીં વગાડો આમ તો. અને આજે શર્ટ એ મારું છે ને પેન્ટ એ મારું છે અને એ બધું પ્રોસેસ ચાલુ છે. જો, બટન ભાઈ વખાવા મળ્યા છે, હવે વાંકી નાખું થોડુંક એમ. આ તો હમું રહેતું નહીં, આમ રહેતું હોય ને સારું, થોડું આગળ સેટિંગ કરવું પડશે. કને એનો ઉપર દોડો કરવાનો. આગેવાનનું સન્માન કરી રહ્યો છું હું, તેમને તાળીના ગડગડાટથી વધાવીશું. Welcome to my ખેત.
આ ચોપડી હે, એ ચોપડી લખેલી હે.
રીના આપણે બેઠી આ બાજુ ભાઈ જોવાઈ રહી છે, હું એડિટિંગ કરું છું તે.
એ ચોપડી હે લખેલી ચોપડી છે.
અને મિત્રો બતાવું તમને બધું, બધી પ્રોસેસ હું. જુઓ, આ પેન્ટ મારું છે, શર્ટે મારું છે, ઓઢણી છે અમારી રીનાની, રીનાની નહીં ઘરે પડી લાવી. આ welcome to my ખેત અને માટલું હતું. અને બધું પ્રોસેસ તમને કેવી લાગી હું તમને બતાવું. જુઓ તમે હાલે થોડોક તો એકદમ મસ્ત લાગે છે, ક્લીન. ચાડીઓ ભાઈ ઊભા છે, કરણભાઈ ઊભા છે, ચાડીઓ ભાઈ ઊભા છે. મારે પાછળથી બતાવું તમને, રીના મારે પાછળથી કેવા લાગે છે?
બે સાઈડ
બે સાઈડ મોટું છે, આગળ પાછળ. આ બધી આપણે જે કેટલું વસ્તુ લાવી દીધી છે, એટલે કે ઊભું કરવા માટે દાંતરડું છે, બધું ઘણું બધું. આ બધું ખણીતરું પડ્યું છે. દોસ્તો કમ્પ્લીટ ચાડીઓ બની ગયો છે, જુઓ તમે કમ્પ્લીટ એકદમ. અને હવે ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય. અને વિડીયોને જરૂર લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય.